નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ડુંગળીનો રોપ બનાવતી વખતે શું કાળજી રાખવી અથવા કઈ રીતે આપણે તૈયારી કરવી. તો આમ જોઈએ તો કે કે સૌ પ્રથમ જમીનની તૈયારીથી લઈને આપણે વાત કરીએ તો કે વ્યવસ્થિત દાંતી મારી એટલે વ્યવસ્થિત સારી એકધારી ખેડ કરી, એટલે કે સાહ અને પાટલું જો મગફળી વાવેલી હોય તો એમાં દાંતી મારવી ખાસ જરૂરી છે. નહીંતર એવું થાય છે કે આપણે સાહનો ભાગ હોય એમાં ગ્રોથ સારો રહેશે, પાટલાના ભાગ હોય છે એમાં ગ્રોથ સારો રહેતો નથી. એટલે વ્યવસ્થિત દાંતી મારી અને પછી રાપ મારવી. રાપ માર્યા પછી આપણે રોટાવેટર મારવું અને રોટાવેટર મારતી વખતે એ ખાસ ધ્યાન રાખવું કે ભેજનું પ્રમાણ બહુ હોવું ન જોઈએ. જો ભેજનું પ્રમાણ હોય તો એ કડક પથ્થર જેવા જે ચોસલા પડે છે, ટુકડા પડે છે, તે આપણને નડે છે. એટલે કે ભેજ પૂરો સુકાઈ જાય ત્યાર પછી જ રોટાવેટર મારવું કે જેનાથી કે માટી છે એકદમ ઝીણી અને ભરભરી થઈ જાય. ત્યાર પછી જ્યારે આપણે કેરો કરીએ છીએ, ક્યારાની લંબાઈ પચાસ ફૂટની રાખવાની, પચાસ ફૂટથી વધુ નહીં, અને ક્યારાનો એકદમ ઢાળવાળે ઢાળ રાખવાનો કે ભેરું પાણી ન હાલે અને એકદમ પાણી દડી ન જાય એ રીતે આપણે સમતોલ રાખવાનું. અને પચાસ ફૂટથી બહુ લાંબી લંબાઈની ઘણી જગ્યાએ જોઈએ કે કે બહુ લાંબો સાહ હોય કે ત્રણસો ચારસો ફૂટ હોય તો ત્રણસો ચારસો ફૂટમાં આડી નીક પણ નથી નાખતા અને સળંગ રોપનો કેરો નાખ્યો હોય તો એમાં આપણને નુકસાની એ જતી હોય છે કે લાંબુ પિયત આપવામાં આવે ત્યારે પછી જે સુકારાનો પ્રશ્ન આવે છે કે ડેમ્પિંગ ઓફ આવે છે, ધરું મૃત્યુ આવે છે, તેમાં આપણને ઘણો બધો રોપનો લોસ જાય છે. ત્યાર પછી ખાતરની વાત કરીએ તો કે ખાતર એક વીઘે એટલે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે દસ કિલો ડીએપી અને પચાસથી સાઠ કિલો જે મિક્સ ખોળ આવે છે કે મેલોક્ઝા ઓર્ગેનિક કરીને જે આવે છે મિક્સ ખોળ, આ બે મિક્સ કરી અને કેરા બની ગયા પછી ક્યારાની અંદર વેરવાનું છે, છાંટવાનું છે, એટલે કે પૂખવાનું છે વ્યવસ્થિત. એટલે કે એમાં ત્યારે કોઈ બીજું પોટાશ કે સલ્ફર કોઈ બીજું આપવાની જરૂર નથી. એક આ મિક્સ ખોળ અને ડીએપી એ બે જ ખાતર છે એ આપણે રોપ જ્યારે કરીએ તો એ પાયામાં આપવાના છે. હવે બિયારણ છે, બિયારણનો દર એક વીઘે તેરથી ચૌદ કિલો બિયારણ જોઈએ. હવે જે આપણે વીઘા પ્રમાણે ક્યારા કરેલા હોય તો એ કેરા છે એને બિયારણના જે ડબલા કે કોઈ પણ વસ્તુ માપ લઈ અને ક્યારા પ્રમાણે ઓલું કરી અને એક ક્યારે પૂખવાનું છે. હવે એ પણ એ રીતે પૂખવાનું છે કે ઘણી વખત એવું થતું હોય કે એક વખત જાતા હોય તો આમનું ઘાટું પૂખે જતા હોય, પછી એમાં ચાલતા ન હોય. પણ બીજી મેથડ એ પણ છે કે કે ત્યારે જાઓ ત્યારે તમે પૂખે જાઓ અને સામે પહોંચો ત્યારે એ અડધો ભાગ રહેવો જોઈએ, અડધો ભાગ છે એ વળતા પૂખો. બે વખત પૂખવાથી એવું થાય છે કે જે આપણે આમ હાથથી પૂખતા હોય ત્યારે જે રેળા પડે છે, એટલે કે અમુક પટ્ટામાં ઘાટું પારવું પડે છે, એ રેળા ન પડે. એટલે કે ઘાટું પારવું ન થાય એ રીતે કે ઉથલ આપણે મારીને આવી તે આગળ પાછળ બે આવતા અને જતા બે વખત પૂખવામાં આવે તો એ વ્યવસ્થિત ઉગે છે. હવે આ જે એક વીઘે તેરથી ચૌદ કિલો બી વાવેલું છે એ વ્યવસ્થિત રોપ હોય તો આપણે એ એ જે એક વીઘાનો રોપ છે એ તેરથી ચૌદ વીઘા સુધી આપણે પૂરાય છે. પછી જો વધારે બળી ગયો હોય તો દસ અગિયાર વીઘા પણ એમાં પૂરાતું હોય છે. બાકી તેર તેર ચૌદ ચૌદ વીઘા સુધી મેક્સિમમ એમાં પૂરાતું હોય છે. હવે ત્યાર પછી એ બધું વિધિ કર્યા પછી આપણે બિયારણ ચોપી દીધા પછી એની ઉપર ખપાળી ફેરવવાની થાય છે, એટલે કે આછી આછી માટી આવી જાય. અથવા ઘણી જગ્યાએ કોઈ આપણે કપાસને હાઠીઓનો જે પાથરો કરી અને એ પણ ફેરવતા હોય છે, બાવળનું ઝેરડું છે એ પણ ફેરવતા હોય છે. આવી રીતે ફેરવી અને થોડુંક મિક્સ કરી અને પછી એમાં પિયત આપવું. ત્યારે કોઈ પણ વસ્તુ છે નિંદામણનાશક આપવાની નથી, પેન્ડીમિથાલિન છે કે ઓક્ઝીફ્લોરોફેન છે કે. અને ત્યાર પછી હવે પહેલું પિયત આપ્યા પછી ચોથે દિવસે બીજું પિયત આપવાનું છે. બીજું પિયત આપતા હોય ત્યારે કોઈ પણ એક વર્ધક છે, જેમ કે લેન્ટેના જેવું હોય અથવા લીગ્રો જેવું હોય, હ્યુમિક એસિડ, કોઈ પણ એક છે વર્ધક આપણે પિયત સાથે એક એકરે એના માપ પ્રમાણે પાઈ શકાય. જો લીગ્રો પાવવું હોય તો એક એકરે એક લીટર અને લેન્ટેના પાવવું હોય તો એક એકરે પાંચસો એમએલ આ રીતે પાઈ શકાય છે. ત્યાર પછી પિયતની વાત કરીએ તો કે ત્રીજું પિયત છે એ બાર દિવસે આપવાનું છે. ચોથું પિયત છે એ વીસ દિવસે આપવાનું છે, એટલે કે આઠ દિવસના ગાળે છે. પાંચમું પિયત છે એ અઠ્યાવીસ દિવસે આપવાનું છે. છઠ્ઠું પિયત છે એ છત્રીસમાં દિવસે આપવાનું છે. સાતમું પિયત છે એ પિસ્તાલીસમાં દિવસે આપવાનું છે અને આઠમું પિયત છે એ પચાસમાં દિવસે આપવાનું છે. એટલે કે રોપ જ્યારે એકાવન બાવન દિવસે ઉપાડવાનો હોય તેના આગલા દિવસે આપવાનું છે. હવે જે કાંઈ પિયત આપણે આપવી ત્યારે ખાસ એ કાળજી રાખવાની છે કે આમાં પછાટે એટલે કે પાછળની સાઈડ કેરામાં પાણી ન ભરાઈ રહે એ જોવાનું છે. આ મેં જે દિવસો આપ્યા એ દિવસો થોડુંક જમીનને આધીન ફેરફાર હોઈ શકે. જેમ મેં જનરલી જે દિવસો છે આઠ દિવસના છે, જો હલકી જમીન ઢાળવાળી જમીન હોય તો છ દિવસે પાંચ દિવસે પણ પિયત આપવું પડે. વધારે ચીકણી કાળી જમીન હોય તો દસ અગિયાર દિવસે પણ પિયત આપવું પડે. તો પિયત જે છે એ દરેક પિયત આપતી વખતે આપણે એ ધ્યાન રાખવાનું કે પાછળ એમાં પાણી ન ભરાઈ રહે. હવે ત્યાર પછીની વાત કરીએ તો કે છંટકાવ જે છે કે ફૂગનાશકના ત્રણથી ચાર છંટકાવ કરવાના જે આવે છે, એટલે કે પંદર દિવસનો રોપ થાય, જે ઉગીને મોટો થયો હોય ત્યારે એક મેન્કોજેબ પ્લસ મેટાલિકઝિલ એટલે કે લીમાર્ક જે છે એ પચીસ ગ્રામ પંપે, અને ત્યાર પછી એક વર્ધકમાં લેન્ટેના છે એ પચીસ મિલી, અને ત્યાર પછી એક જીવાત માટે રોગર હોય અથવા સાયપરમેથિન છે એવું કોઈ પણ વસ્તુ એક છે એ પચીસથી ત્રીસ મિલી. એટલે કે આ ત્રણ, એક જંતુનાશક, એક ફૂગનાશક અને એક વર્ધક, એ પંદર દિવસનો જ્યારે રોપ થાય ત્યારે એનો છંટકાવ કરવાનો છે. ત્યાર પછી બાવીસમા દિવસે જ્યારે જોઈએ તો ત્યારે પાછું એક ફૂગનાશક અને જંતુનાશક તરીકે જોઈએ તો કે એક ઇમિડા ચાલીસ ટકા અને ફિપ્રોનિલ ચાલીસ ટકા જે ફેન બેન ચાલીસ આવે છે એ પંપે સાત ગ્રામ રાખી અને એક આ ફૂગનાશક અને એક આ જંતુનાશક એનો બાવીસમા દિવસે એક છંટકાવ કરવાનો છે. ત્યાર પછી જોઈએ તો કે બત્રીસમા દિવસે એક ફૂગનાશકમાં જોઈએ તો કે એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલ એટલે કે એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન, એની સાથે લીચી ચોકલેટ, જો કંઈ વાયરસ જેવું લાગતું હોય તો એક લીચી ચોકલેટ છે અને એક મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ. આ ત્રણ વસ્તુનો છંટકાવ છે એ આપણે બત્રીસમાં દિવસે એટલે કે એક મહિના જેવો રોપ થાય ત્યારે એનો છંટકાવ કરવાનો છે. જો લીચી છે એ આપણે અગાઉ બહુ છંટકાવ કરી દેવું તો રોપ નાનો હશે તો એ થોડોક કડક થઈ જવાની શક્યતા રહેશે. ત્યાર પછી પિસ્તાલીસ કે અડતાલીસમાં દિવસે એટલે કે બાર પંદર દિવસ પછી જોઈએ તો ઊંચું ફૂગનાશક જે છે કે એઝોક્સ્ટ્રોબિન વત્તા ટેબુકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન વત્તા ડાયફેકોનાઝોલ છે, ત્યાર પછી પિકોક્સ્ટ્રોબિન વત્તા પ્રોપિકોનાઝોલ છે, પિકોક્સિસ્ટ્રોબિન વત્તા ટ્રાયસાયક્લોઝોલ છે. આમાંથી કોઈ પણ એક સારું ફૂગનાશક અને થ્રિપ્સની પણ એમાં કોઈ પણ એક સારી, જેમાં આપણે જોઈએ તો કે એબામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા ઈસી એટલે કે એબામસ છે એ પચીસ મિલી અથવા સિનવા છે અથવા ગ્રેસિયા છે એ પંદર મિલી, આમાંથી કોઈ પણ એક થ્રિપ્સની દવા અને કોઈ પણ એક સારું ફૂગનાશક પિસ્તાલીસથી અડતાલીસમાં દિવસે આપવાનું હોય છે. ત્યાર પછી એ આપ્યા પછી બે ત્રણ દિવસે પિયત આપી અને બીજા દિવસે આપણે એનો રોપ ઉપાડી અને ટ્રાન્સફર કરવાનો હોય છે. તો આ જે છે એ રોપ આપણે વ્યવસ્થિત તંદુરસ્ત કેમ કરવો, ખાસ મહત્વનું એ છે પાણી પછાટે ભરાઈ ન રહે, એ ખરખું પાણી હાલે. ખાતરની જે મેં કીધું, ત્યાર પછી પાછળથી બે ડોઝ યુરિયાના પણ આપવામાં આવે છે. હવે એ વાત કરીએ તો કે વીસ દિવસનો જ્યારે રોપ થાય તો કે વીઘે દસ કિલો યુરિયા. આપણે ચોમાસે હંમેશા ના પાડતા હોઈએ છે કે યુરિયા ન નાખવું, કેમ કે ભેજનું પ્રમાણ વધે ત્યારે યુરિયા નડે છે. પણ હવે જે આપણે શિયાળો આવતો જશે, ભેજનું પ્રમાણ ઘટતું જશે, ત્યારે વીસ દિવસનો રોપ હોય ત્યારે આઠથી દસ કિલો યુરિયા અને આઠથી દસ કિલો મેલોક્ઝા ફોરજી, આ બે મિક્સ કરી અને એક વીઘે આ પ્રમાણે આઠથી દસ કિલો પ્રમાણે આપવાનો છે. ત્યાર પછી જોઈએ તો કે પિસ્તાલીસ દિવસ ખાલી યુરિયા જો જરૂરિયાત હોય, ગ્રોથની જરૂર હોય તો આઠથી દસ કિલો યુરિયા આપવાનો છે. તો આવી રીતે ખાતર જોઈએ તો કે પાયામાં ડીએપી, પાછળથી વીસ દિવસે અને પિસ્તાલીસ દિવસે બે વખત યુરિયા, ચાર વખત ફૂગનાશકના છંટકાવ. એટલે આટલી જો માવજત વ્યવસ્થિત કરેલી છે તો રોપ આપણો તંદુરસ્ત અને સારો હશે. બીજું કે જ્યારે રોપની આપણે ફેરવતા હોય અને રોપની અંદર જ્યારે કે ધરુમૃત્યુવાળો રોપ હોય અથવા સુકારાવાળો રોપ હોય તો એને આપણે શક્ય હોય ત્યાં સુધી રોપ સાથે લઈ અને ખેતરમાં ફેરવવાનું નથી. જો નબળો જ રોપ હશે કે સુકારાવાળો રોપ હશે એને આપણે જો ખેતરમાં ફેર વાવશું અને એ મયરો મયરો જો જીવતો થશે તો પાણી ત્યાંથી પસાર થાય એના પછીના જેટલા છોડ છે એમાં એનું ફૂગનું ઇન્ફેક્શન લાગશે, જે ફ્યુઝેરિયમ ફૂગ છે. એટલે જેટલો તંદુરસ્ત છોડ હશે એટલો આપણને ડુંગળીના બેઠકમાં એમાં સારું રહેશે. જેટલો રોગયુક્ત હશે તો રોગયુક્તમાં એ બીજું પછી એ જ કેરામાં રોગ ફેલાવશે. તો આવી રીતે રોગ ફેલાવે નહીં અને સારી એવું ઉત્પાદન લઈ શકાય તેના માટે રોપમાં એટલી કાળજી રાખવાની હોય છે. આગળ આપણે રોપ ફેરવા પછી ક્યાં ક્યાં ખાતર કે પિયત આપવું એની પણ માહિતી આપીશું. બીજા પાકની પણ માહિતી આપણે ચણાના છે, જીરુની છે, ધાણાની છે એ પણ માહિતી આપણે આપતા રહીશું. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.